હેલો દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ભગવાન સૂર્યનારાયણના વ્રત વિશે વાત કરવાના છીએ. આ વ્રત મહા મહિનાની સાતમથી શરૂ થાય છે અથવા તો કોઈપણ રવિવારથી કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સૂર્યનારાયણની પૂજા કરવી અને તેમની કથા સાંભળવી. કથા સાંભળતી વખતે મનમાં ને મનમાં સૂર્યનારાયણ સૂર્યનારાયણ એમ બોલવું. આ વ્રતની વાર્તા આ પ્રમાણે છે. એક જંગલમાં સૂર્યનારાયણ તેમની મા સાથે રહેતા હતા. તેઓ કુંવારા હતા. એક દિવસ તેમણે માને કહ્યું, મા, મારે પરણવું છે, કોઈ છોકરી સાથે મારા લગ્ન કરાવો. ત્યારે માએ કહ્યું, આ અવાવરું જંગલમાં આપણી વગર કોઈ રહેતું નથી, તો હું કોની સાથે તારા લગ્ન કરું? આથી સૂર્યનારાયણે કહ્યું, મા, આ જંગલમાં એક રાણી નામની સ્ત્રી રહે છે. તેમને રન્નાદે નામની પુત્રી છે. તે મારે માટે બધી રીતે યોગ્ય છે, તો તું મારા લગ્ન તેની સાથે કરાવી દે. સૂર્યનારાયણની મા રન્નાદેની માતાને તેના ઘેર મળવા ગયા અને સૂર્યનારાયણ માટે રન્નાદેની માંગણી કરી. ત્યારે રન્નાદેની માએ તેને સ્પષ્ટ રીતે ના પાડી દીધી. આ વાતની જાણ જ્યારે સૂર્યનારાયણને થઈ ત્યારે તેને માને કહ્યું, આજે રન્નાદેની મા આપણે ત્યાં તાવડી માંગવા આવશે ત્યારે તું શરત મૂકજે કે હું તમને તાવડી તો આપું, પણ જો તે ફૂટી જાય તો તમારે તમારી દીકરી રન્નાદેના લગ્ન મારા દીકરા સાથે કરવા પડશે. સૂર્યનારાયણના કહ્યા મુજબ રન્નાદેની માતા તાવડી લેવા માટે આવ્યા ત્યારે સૂર્યનારાયણની માતાએ શરત મૂકી, જે રન્નાદેની માએ કબૂલ કરી અને તાવડી ઘેર લઈ ગયા. તાવડીનું કામ પતી ગયા પછી રન્નાદેની મા જ્યારે તાવડી આપવા પાછા આવ્યા ત્યારે રસ્તામાં બે આખલા લડતા હતા અને તે રન્નાદેની મા સાથે અથડાયા. આથી તાવડી ફૂટી ગઈ, જેથી શરત મુજબ સૂર્યનારાયણ સાથે રન્નાદેના લગ્ન થયા. દરરોજના નિત્ય નિયમ મુજબ સૂર્યનારાયણ રોજ સવારથી ફરવા જાય અને રાત્રે ઘેર પાછા આવે, તેથી રન્નાદેને આખો દિવસ ભૂખ્યા રહેવું. આ વાતની જાણ જ્યારે રન્નાદેની માતાને થઈ ત્યારે તેને રન્નાદેને કહ્યું, સૂર્યનારાયણ જ્યારે સવારે નીકળે ત્યારે તેને તું સાકરનું પાણી પીવા માટે આપજે. બીજા દિવસે રન્નાદે સૂર્યનારાયણને સાકરનું પાણી આપવા માટે ગયા ત્યારે સૂર્યનારાયણે તે પીવાની ના પાડી અને આ પૃથ્વી ઉપર જ્યાં સુધી હું દરેક જીવનું પૂરું ન કરું ત્યાં સુધી હું અન્ન કે જળ લેતો નથી. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણે જે કહ્યું તે સાચું છે? આજે હું આ બાબતની પરીક્ષા કરીશ. આમ વિચારી તે ઊભા થયા અને એક કીડીને જમીન ઉપરથી ઉઠાવી એક ડાબલીમાં પૂરી દીધી અને એ ડાબલી પાણિયારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે કહ્યું, ચાલો આપણે જમી લઈએ. ત્યારે રન્નાદેએ કહ્યું, તમે આખો દિવસ ફરીને બધા જીવોનું પૂરું કર્યું? ત્યારે સૂર્યનારાયણે હા પાડી. રન્નાદેએ કહ્યું, તમારી વાત ખોટી છે, હજુ પણ એક જીવ ભૂખ્યો છે, જુઓ હું તમને બતાવું. આમ કહી તેઓ પાણિયારે પાસે ગયા અને ડાબલી લઈ આવ્યા. પછી ડાબલી ખોલીને જોયું તો એમાં એક પછી ડાબલી ખોલીને જોયું તો તેમાં ચાંદલાના ચોખાનો એક દાણો અંદર પડી ગયેલો હતો અને તે કીડી ખાતી હતી.
સૂર્યનારાયણે કહ્યું, જોયું ને, મેં બધા જ જીવોનું પૂરું કર્યું છે, એક પણ જીવ ભૂખ્યો નથી. આજે તમે મારા ઉપર શંકા કરી છે, તેથી હું તમને શ્રાપ આપું છું. તમે રાંધો તોય ઓછું પડશે અને તમારે ભૂખ્યા રહેવું પડશે. આમ કહી તેઓ જમવા બેઠા. એક કોળિયો માતા માટે રાખ્યો અને બીજો કોળિયો રન્નાદે માટે રાખ્યો અને બાકીનું બધું પોતે જમી ગયા. આમ રોજ સૂર્યનારાયણ જમવા બેસે ત્યારે તે બધું જ જમી જાય અને એક કોળિયો રન્નાદે ખાય અને એક કોળિયો તેની માતા ખાય. આમ આવું કેટલાય દિવસો સુધી ચાલ્યા કર્યું અને તેઓના શરીર સુકાવા લાગ્યા. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, મા, તમારું શરીર કેમ સુકાતું જાય છે? માએ કહ્યું, દીકરા, એક કોળિયો હું ખાઉં છું અને એક કોળિયો વહુ ખાય છે, આથી શરીર સુકાતું જાય છે. આ સાંભળી સૂર્યનારાયણ બોલ્યા, તો પછી તમે મારું વ્રત કરો. મારું વ્રત છ મહિના સુધીનું હોય છે અને ત્યાર પછી તેનું ઉજવણું કરવાનું હોય છે. ઉજવણું કરતી વખતે સવા શેર ઘઉંનો લોટ, શેર ઘી અને ગોળ લેવા અને તેના લાડુ બનાવવા. એ લાડુ તમે મને ધરાવજો અને તેમાંથી એક લાડુ રમતા બાળકને આપજો, બીજો ગાયના ગોવાળને, ત્રીજો લાડુ માળીને આપજો અને ત્યારબાદ બ્રાહ્મણ અથવા તો અતિથિને જમાડીને ચોથો લાડુ તમે પોતે ખાજો. આ રીતે મારું વ્રત કરજો. આ વ્રત કરવાથી દુઃખ દરિદ્રનો નાશ થાય છે, બળ બુદ્ધિ વધે છે અને ધન વધે છે, આયુષ્ય વધે છે અને વાંઝ્યાને પારણું બંધાય છે. આમ સૂર્યનારાયણની મા અને રન્નાદેએ છ મહિના સુધી સૂર્યનારાયણનું વ્રત કર્યું અને ત્યારબાદ તેમનું ઉજવણું કર્યું. ત્યાર પછી તેઓ સુખ શાંતિથી રહેવા લાગ્યા. તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના લીધે તેમને કોઈ જાતનું દુઃખ ન રહ્યું અને તેઓ સુખેથી જીવન પસાર કરવા લાગ્યા. તો હા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.